ખેડા જિલ્લામાં આવેલા નડિયાદમાં પીપળાતામાં એક જ ગટર લાઇનમાં ત્રણ વાર ગ્રાન્ટ મંજૂર કરાઈ, જેની ગેરનીતિ આચરવામાં આવી હોવાના પીપળાતા ગામના ડેપ્યુટી સરપંચનો આક્ષેપ છે. તેઓએ ઉચ્ચ અધિકારીઓને પુરાવા સાથે ફરિયાદ કરી છે. પાંચસો મીટરના રસ્તા પર બાજુમાં ડ્રેનેજ લાઇન નાખવામાં આવી છે. તે ડ્રેનેજ લાઇનના ત્રણ વખત જુદી જુદી નાણાકીય ભંડોળમાંથી ગ્રાન્ટ મંજૂર કરી. હિના ટ્રેડર્સ નામની એજન્સીને કામ આપતી ગ્રાન્ટ મંજૂર કરી ગેરનીતિ આચરી હોવાની ફરિયાદ કરવામાં આવી છે. હિના ટ્રેડર્સના માલિક ઈશ્વરભાઈ પરમાર, જે તાલુકા પંચાયતના સભ્ય છે, પોતાની દીકરીના નામે એજન્સી ચલાવે છે. આ ગ્રાન્ટમાં સ્મશાનથી મુખ્ય તળાવ સુધીનું કામ દર્શાવવામાં આવ્યું છે. બે લાખ એંસી હજારની ગ્રાન્ટ પચાવી ગેરનીતિ આચરી હોવાનો ડેપ્યુટી સરપંચનો આક્ષેપ છે. તલાટી અને ગામના સરપંચે નાણાકીય ભંડોળ ફાળવી શેરવી નાણાં લીધા હોવાનો આક્ષેપ છે. જોકે આ મામલે ગામના સરપંચ અને તલાટી આક્ષેપોના ખોટા પુરાવાર કર્યા છે. આ મામલે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓને તપાસ સોંપી હોવાનું જાણવા મળ્યું છે. ઉચ્ચ અધિકારીઓ દ્વારા સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા છે.
શું રજૂઆત છે?
મારી રજૂઆત એ છે કે વિકાસના કામમાં આ લોકોએ હિના કન્સ્ટ્રક્શન દ્વારા આ લોકોએ ઊંચાપત કરી છે નાણાંની. એમાં એવું છે કે પીપળાતા ગામે આંગણવાડીથી મુખ્ય તળાવ સુધી અને સ્મશાન આ લોકોએ બતાવ્યું છે. એમાં રકમ બે લાખ ને એસી હજારની છે, પણ આ જગ્યાએ ઓલરેડી પહેલા કામ થયેલું છે અને બહારના જીઓ ટેકિંગ ફોટા ચોંટાડીને આ લોકોએ નાણાંની ઊંચાપત કરેલી છે.
અ, કઈ બાબતનું કામ છે આ?
આ પંદરમી નાણાં પરનું કામ છે.
ગટર યોજના છે, શું છે આમાં?
આ ડ્રેનેજ ગટર લાઈન છે.
કેટલી વખત આ બનાવ થયો છે, શું કહેશો?
એક જ જગ્યાના નામ ત્રણ વાર આ લોકોએ કર્યા છે. આંગણવાડીથી સ્મશાન બતાવે છે, સ્મશાનથી મુખ્ય તળાવ કરી અને આ લોકોએ એસ્ટિમેટમાં ગોટાળા કરી અને નાણાંની ઊંચાપત કરી છે.
કેટલા
આ બાબતે કોને રજૂઆત કરી તમે?
મેં તારીખ સોળ ચારે માનનીય કલેક્ટર શ્રી, ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં અરજી કરેલી છે.
કોના કોના વિરોધમાં તમે અરજી કરેલી છે?
મેં જે આ હિના એજન્સી છે, હિના કન્સ્ટ્રક્શન છે, જે ખોટા બિલા મૂકી અને નાણાંની ઊંચાપત કરે છે અને જે તે તાલુકા પંચાયતના અધિકારીઓ, એન્જિનિયરો છે, તો આ કેવી રીતે ઊંચાપત કરે છે, મેં લખીને જાણ કરી છે.
કેટલા રૂપિયાની રકમ હશે, શું કહેશો?
બે લાખ એસી હજારની આસપાસ છે આ રકમ.
હવે જે રજૂઆત છે એ ડેપ્યુટી સરપંચ તરફથી એવી છે કે જે તમે કહ્યું એ મુજબ કે એક જે ગટર છે એ ત્રણ વાર એકની એક થઈ છે, ખરેખર એ ત્રણેય વાર અલગ થઈ છે. પહેલા જૂની થઈ હતી, એ નાના નળ હતા, પછી એ કાઢીને અત્યારે તમે સ્થળ ઉપર એ નાના નળ જોઈ શકો કાઢેલા છે અને પછી બે ભાગમાં કામ થયેલું છે. એની બે એની ફાઇલો અલગ છે, એની કમ્પ્લીશન સર્ટી બધું આપણી પાસે અવેલેબલ છે અને એન્જિનિયર આવીને એમણે માપ પણ લીધેલું છે.
ડેપ્યુટી સરપંચનો આક્ષેપ છે કે તમે એક જ પાઇપને ત્રણ વાર દર્શાવી અને ખોટા બિલ રજૂ કરી અને તેને પાસ કરાયા.
એ એમનો આક્ષેપ તદ્દન ખોટો અને પાયાવિહોણો છે, કેમ કે એ વસ્તુ જ ખોટી છે. જે વખતે મેં તમને કહ્યું એમ કે એ વખતે જે તે સમયે નાના નળ હતા, એ નાના નળ અત્યારે કાઢી નાખેલા બી ત્યાં પડ્યા છે, તમે જોઈ શકો ત્યાં સ્થળ ઉપર. અને અત્યારે અત્યારે જે થઈ એ બે ભાગમાં થયેલી છે.
એ નાના નળ નાખી અને અત્યારે મોટી પાઇપો નાખવામાં આવી છે, એનું કારણ શું?
મોટી પાઇપ લાઈનથી નાખી ચોકઅપ થઈ ગઈ હતી જે તે સમયે, એટલે એ પછી કાઢી નાખવામાં આવી અને પછી મોટી નાખવામાં આવી અને એ પછી લંબાવવામાં આવી.
તો આ જે આક્ષેપો જેમણે કર્યા છે એ તમે શું કહેવા માંગો?
એ આક્ષેપો તદ્દન ખોટા જ છે.
અમારા ડેપ્યુટી સરપંચે જે હિના ટ્રેડર્સ પર આક્ષેપો કર્યા છે એ તદ્દન ખોટા છે, બરાબર. એમને એજન્સી જોડે પ્રોબ્લેમ છે અને પંચાયતને તલાટીનું નામ દઈને ખોટા આક્ષેપો કરી રહ્યા છે. અમારા કાર્યકાળમાં જે ગટર લાઈન પાસ થઈ હતી એ ત્યાં તમે જોઈ જ શકો છો, બરાબર. બે ભાગમાં આપણે પાસ કરાયેલી છે અને કામ પણ થયેલું છે. પહેલાં ચાર લાખની થયેલી, પછી બે એંસીની કરેલી છે અને એ પણ આપણે ત્યાં આગળ જે પાણી ભરાયા એ પછી એ કામ આપણે લીધેલું છે, ડેપ્યુટી સરપંચે પણ જોયેલું છે, બરાબર. એ પાયા વિહોણા આક્ષેપો ખોટા કરી રહ્યા છે.
ડેપ્યુટીનો આક્ષેપ છે કે તમે અ, એક જ વખત એક જ લાઈનમાં ત્રણ ત્રણ વાર બિલ પાસ કરીને ગ્રાન્ટ પાસ કરી.
એ તદ્દન ખોટા આક્ષેપ છે. એ લાઈન એટલી મોટી છે કે એને બે કે ત્રણ ભાગમાં કરવી પડે એવી હતી.
એમાં અ, રજૂઆત અ, સ્મશાનથી લઈને આંગણવાડી સુધીની લાઈનમાં ત્રણ વાર બિલ પાસ થયેલા છે.
ના, એ ખોટી વાત છે. આંગણવાડીથી લઈને ત્રણ વાર બિલ એવા કોઈ પાસ થયેલા નથી. ફાઇલ પણ આપણે રેડી કરેલી છે અને એમણે જે આક્ષેપો કર્યા તે પછી અગાઉ અધિકારી પણ તપાસમાં આવેલા, ડેપ્યુટી સરપંચ હાજર પણ હતા અને જ્યારે પંચકાસ કરવાનું થયું તો એ એવા આક્ષેપો એન્જિનિયર પર કરવા માંડ્યા કે ભાઈ આ તમે ખોટું કરી રહ્યા છો, આ બધું ખોટું માપ લીધું છે, હું કહું એવી રીત કેમ ના માપો? તો એ થોડા ટેકનિશિયન કે એન્જિનિયર છે, બરાબર. એટલે એ રીતના આક્ષેપો કરીને એમણે કોઈમાં સહી નથી કરી, હું આગળ જાઉં છું, આ છે, એવા બહાનાને આક્ષેપબાજી કરી રહ્યા છે. એમને મુદ્દે એવું છે કે તમે હિના ટ્રેડર્સને કોન્ટ્રાક્ટ ના આપશો કે આ એજન્સીને તમે અહીંથી દૂર કરો.
એવું તો શું છે આ હિના એજન્સીમાં કે જે આક્ષેપો કરી રહ્યા છે?
એ તો એમના અંદર અંદરનો પ્રોબ્લેમ છે.
Trushal Pandya, Divyang News, Nadiad.